દહન ગાંધીનગરના પાલજમાં પાંત્રીસ ફૂટ ઊંચી હોલિકા ગોઠવવામાં આવી છે. ગ્રામજનો સાથે મળીને ગોઠવે છે હજારો કિલો લાકડા. હોળીના ઘેરાવો ત્રીસ ફૂટ કરતા પણ વધુ છે. વર્ષોથી પાલેજમાં હોલિકા દહનનું આયોજન થાય છે. સાંજના છ ને પિસ્તાળીસ કલાકે હોલિકા દહન કરવામાં આવશે. તો હાલમાં ટીવી સ્ક્રીન પર આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો પાલજના છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસેથી. અર્પણ જોડાઈ ગયા છે લાઈવ આપણી સાથે. અર્પણ, રાજ્યની સૌથી મોટી હોલિકા દહન ગાંધીનગરના પાલજમાં થવાની છે. છ ને પિસ્તાળીસે હોળીનું પ્રાગટ્ય કરવામાં આવશે. અત્યારે કેવો માહોલ છે, કેવી તૈયારીઓ કરવામાં આવી છે?
બસ વત્સલ, રાહ જોવાઈ રહી છે. છ ને પિસ્તાલીસનું જે મુહૂર્ત છે કે પ્રથમ તો અહીંયા નજીકમાં જ આવેલું જે મંદિર છે તેનામાં આરતીની શરૂઆત થશે અને આરતી પૂર્ણ થશે તે સાથે જ આ તરફ કે જે અતિ વિશાળ હોળિકા કે જે તૈયાર કરી દેવામાં આવી છે તેને પ્રગટાવવામાં આવશે. આપ જોઈ શકો છો છેલ્લા સમયની તૈયારી ગામના જે યુવાનો છે, જે આયોજક યુવકો છે તે હાલ આ ઊભી કરાવેલી હોળી ઉપર જે પતંગ છે તે બાંધી રહ્યા છે. એટલે સૌ કોઈમાં ઇંતજાર છે અને આ હોળીના દર્શન કરવા માટે આસપાસના વિસ્તારમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં લોકો છે તે ઉમટતા હોય છે. પાંચસો વર્ષ કરતાં પણ વધુ જૂનો જૂનો આ ઇતિહાસ છે કે સતત આટલી વિશાળ હોળી આટલા વર્ષોથી થતી આવી છે અને શિવરાત્રિ સમયથી જ આ હોળીની તૈયારીઓ ગ્રામજનો દ્વારા શરૂ કરી દેવામાં આવે છે. બીજી ખાસ બાબત આ હોળી સાથે સંકળાયેલી એ છે કે હોળી પ્રાગટ્ય થાય અને સંપૂર્ણ ઠરી જાય, એટલે કે આજે હાલમાં ઊંચી હોળી આપણે જે દ્રશ્યમાં જોઈ રહ્યા છે તે બળી જશે, પછી તે અંગાર સ્વરૂપમાં આવશે, એટલે કે કોલસા બની જશે. તો જ્યારે આ ધગધગતા કોલસા મોડી રાત્રે બની જતા હોય છે તો તેના ઉપર જે લોકો પોતાની વિવિધ માન્યતા લઈને આવ્યા હોય છે, કોઈ માન્યતા માનેલી હોય છે, તેને પૂર્ણ કરવાના ભાગરૂપે ધગધગતા અંગારા પર ચાલ ચાલતા હોય છે. એટલે આ અંગારા પર ચાલીને પોતાની માન્યતા પૂરી કરવાની પણ એક લોકવાયકા છે. એટલે તે મોડી રાત બાદ આખી આ વિધિ જો પૂરી થતી હોય છે. પરંતુ હાલ તો બસ રાહ જોવાઈ રહી છે કે લગભગ પોણા સાત વાગ્યાની આસપાસ હોળી પ્રાગટ્ય થશે. લોકોની સંભવિત ભીડને ધ્યાનમાં રાખીને પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવવામાં આવ્યો છે અને આ વર્ષોથી આવતી પરંપરા છે કે જેની હવે બસ ગણતરીનો સમય જ બાકી છે કે તબક્કાવાર ધીમે ધીમે લોકોની અહીંયા આવવાની શરૂઆત થઈ ગઈ છે અને તે બાદ ગામના જે મુખી છે તેમના હસ્તે હોળિકા દહન થશે. જી વત્સલ.
બિલકુલથી અર્પણ, ત્યાં કેટલી સંખ્યામાં લોકો આવે છે અને ખાસ આજે વર્ષોથી પરંપરા કરવામાં આવે છે તો આનું મહાત્મય શું છે, વિશેષતાઓ શું છે?
વત્સલ, જે વાત કરી આ પ્રમાણે કે વર્ષોથી લગભગ પાંચસો વર્ષ કરતાં પણ જૂનો આ અહીંનો ઇતિહાસ છે. આપણે જાણીએ છીએ કે અમદાવાદ, ગુજરાત સહિત દેશના અલગ અલગ ભાગોમાં હોળી ઉજવાય છે અને ખાસ કરીને જે હિરણ્યકશ્યપ અને પ્રહલાદની જે વાર્તા છે કે જે આખી આ બાબત સાથે સંકળાયેલી છે, જેનામાં હોળિકા દહન કરવામાં આવે છે, એટલે અહીંયા પણ આ જ જે ધાર્મિક બાબત છે તેની સાથે સંકળાયેલી છે. અને રાજ્યની સૌથી ઊંચી હોળી, કારણ કે આપણે જોયું, કેમેરા પર્સનને કહીશ ફરી એકવાર દ્રશ્યો બતાવવાના પ્રયત્નો કરીએ, જે પ્રમાણેની હાઇટ છે હોળીના લાકડાની, કેટલા ઊંચા થડ ગોઠવવામાં આવ્યા છે, એટલે પાંત્રીસ ફૂટ કરતાં પણ વધુ ઊંચાઈની આ હોળી છે અને મોટાભાગના લાકડા સંપૂર્ણ સૂકા છે, એટલે એકવાર જ્યારે હોળી પ્રગટાવવામાં આવશે તો ગણતરીની મિનિટોમાં જ આખી હોળી જે છે તે પ્રગટી જશે, પરંતુ તેને સંપૂર્ણ પૂર્ણ થતામાં લગભગ સમય લાગે છે.
જી
અને તે બાદ જે પ્રમાણે આપણે અહીંની જે પરંપરા છે કે અંગારા ઉપર ચાલવાની તેની વાત કરીએ તો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડશે તેવી પૂરેપૂરી ધારણા છે અને તેને ધ્યાનમાં રાખીને કાયદો અને વ્યવસ્થા જળવાય, કોઈ તકલીફ ન થાય તેના માટે પૂરતો પોલીસ બંદોબસ્ત પણ અહીંયા ગોઠવવામાં આવ્યો છે.
બિલકુલ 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 અર્પણ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.
વત્સલ.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. આજે.